લોકડાઉનમાં બહુ બધા ગૃહ ઉદ્યોગ શરૂ થયા, એનાથી બહુ બધા ગૃહિણીને ફાયદો થયો. એમાંના અત્યારે આપણી સાથે છે મુક્તામાસી, જે છેલ્લા 5 વર્ષથી ઘરેથી પાન મુખવાસ બનાવે છે.
અમે છે ને લોકડાઉનમાં એવો વિચાર કર્યો કે છોકરાઓ કે મમ્મી, તારા હાથનો મુખવાસ સારો થાય છે, બનાવને. એટલે મેં ચાલુ કર્યું અને અમારા ફ્રેન્ડ સર્કલમાં અને બધા સગાવાલામાં પહેલાં અમે ટેસ્ટ કરાવ્યો.
અમે કલકત્તી પાનનો મુખવાસ બનાવીએ છીએ અને બીજા પણ મુખવાસ બનાવી આપીએ છીએ. અને આમાં કલકત્તી પાનનો જ ઉપયોગ કરીએ છીએ અને એમાં ચેરી, ગુલકંદ, વરિયાળી એ બધી વસ્તુ આવશે અને બધી બેસ્ટ ક્વોલિટીની આવશે. અને અમારું ફસાઈ લાઇસન્સ પણ છે. અમે કુરિયર પણ કરી આપીએ છીએ ઓલ ઓવર ગુજરાતમાં અને અમારો મુખવાસ ફોરેન પણ રેગ્યુલર જાય છે.
જેવો જે ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીએ છીએ. લગ્ન પ્રસંગમાં, પાર્ટીમાં, બધે પણ, હોટલોમાં, આ દુકાનમાં જોતો હોય, કોઈ પણ ઓર્ડર હોય, ગમે ત્યાં જોતો હોય, અમે આપીએ છીએ.
તો મિત્રો, મુક્તામાસીએ સરસ મજાનો મુખવાસ બનાવી નાખ્યો છે. લોકોના દાઢે ચોંટી જાય ને એવા સરસ મજાના સ્વાદનો મુખવાસ બનાવે છે. બહુ જ જોરદાર મુખવાસ બનાવે છે. આવો સરસ મુખવાસ તમારે જો ઓર્ડર આપીને મગાવવો હોય તો મેં સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે. દેશ વિદેશમાં બધી જગ્યાએ ડિલિવરી આપે છે. શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા. વધારે કાંઈ માહિતી જોતી હોય ને તો આશાબેનનો, મુક્તામાસીનો મેં નંબર આપ્યો છે સ્ક્રીન ઉપર. ચોક્કસ ને ચોક્કસ એકવાર ઓર્ડર આપજો.